મુખી બાપા, તમે બોલાવે મને?
શ્યામ, તું કોણ છે એ અમે બધા જ સારી રીતે જાણી ગયા છીએ. તું તારા ખાનદાનનો સંસ્કારી છોકરો છે.
જે કામ આ ગામના કોઈ જુવાનને ન સૂઝ્યું એ તે કરી દેખાડ્યું છે. રૂપાનો ધર્મનો ભાઈ બની રાખડી બંધાવી તે માનવતાનો ઉમદા દાખલો બેસાડ્યો છે.
અને ઉત્સવમાં ગામવાળાઓ જોડે ઝૂમી ઝૂમીને નાચીને ગામના જુવાનિયાઓના મન જીતી લીધા છે.
નહીં નહીં મુખી બાપા, આ તો તમારા સૌનો પ્રેમનો ને લાગણીનો પ્રતાપ છે. બાકી હું તો મારી જિંદગીની બાજી હારી ચૂક્યો હતો. આ તો ગામવાળાના પ્રેમના પ્રતાપે આજે મને નવા અવતાર મળ્યો છે.
બેટા શ્યામ, તારા પરિવર્તનના કારણે મને ખૂબ આનંદ થયો છે. મને સંતોષ છે કે તારામાં જે વિશ્વાસ મેં મૂક્યો હતો તે આજે ફળ્યો છે.
અને એટલે જ આ પંચે નિર્ણય લીધો છે કે તને રાજી ખુશીથી હસતા મુખે તારા પરિવાર સાથે મેળવી દઈએ.
હા બેટા શ્યામ, તારા કુટુંબીજનો તારી ચિંતા કરતા હશે.
શ્યામની ચિંતા તો આખા રાજ્યની પોલીસ કરે છે.
હા શ્યામ, બોલ, તું કયા ગામનો છે? અમે તને મૂકવા આવીશું. તારા કુટુંબીજનોને પણ સમજાવીશું. બોલ બેટા, ક્યાં છે તારું ઘર?
બસ સામે જ.
એ તો કૂવો છે.
બસ આ કુવા સિવાય મારી પાસે બીજો કોઈ આશરો જ નથી. ઉપર આભ અને નીચે ધરતી સિવાય બીજો કોઈ આશરો જ નથી મારી પાસે. હું તો સાવ અનાથ માણસ છું. જિંદગીથી હારી થાકી કંટાળીને તે દિવસે જીવ આપીને મારો ન્યાય માંગવા જતો હતો, પણ તમે લોકોએ, આ તો તમારો બધાનો પ્રેમ મળ્યો, લાગણી મળી એટલે હું રોકાઈ ગયો. જિંદગી જીવવાનું કારણ મળ્યું. પણ હવે જ્યારે તમે જ લોકો મને જાકરો આપો છો ત્યારે ત્યાં જીવા સિવાય મારી પાસે બીજો કોઈ આરો જ નથી રહ્યો. કુવો પૂરવા સિવાય મારી પાસે બીજો કોઈ આરો જ નથી રહ્યો. હવે તો કુવો જ પૂરીશું. અરે યાર, હવે તો કોઈ રોકો નહીં તો મારે કુવામાં પડીને આત્મહત્યા કરવી પડશે. અરે કોઈ તો નથી જીવવું મારે હવે.
ભાઈ, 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 શું કરે છે તું?
હવે જીવવાનો કોઈ મતલબ જ નથી રહ્યો જિંદગીમાં.
ભાઈ, શું કરે છે? કદાચ કદાચ આ ગામ તને જાકારો દઈ શકે છે. તારી આ બેનનું હૈયું નહીં. મુજા ભગવાનના આંસુ લૂછનાર, મારી આંખોના નૂર. આ ગામમાં તારી બેનનું પણ એક ઘર છે, એ શું ભૂલી ગયો? ચાલ ભાઈ, ચાલ, આપણે ઘેર ચાલ, ચાલ.
તને ખરેખર મારી જરૂર છે.
અરે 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 શ્યામ, અરે બેટા શ્યામ, માફ કરી દે અમને. નિર્ણય લેવામાં અમે મોડા પડ્યા.
પણ હવે આ ગામ છોડીને તારે ક્યાંય નથી જવાનું. હા બેટા, જે ઓરડી મેં તને રહેવા આપી હતી ને, એ ઓરડીમાં તારે રહેવાનું છે કાયમ માટે ભાડે.
પણ ભાડું હું ક્યાંથી લાવીશ?
શ્યામ, ભાડાની ચિંતા ના કરીશ. આજથી તારે મારે ત્યાં રહેવાનું છે. મારે સાથીની જરૂર છે. કાલથી તારે મારે ત્યાં કામે આવવાનું છે, મારા ખાડામાં.
મહેરબાની, ખૂબ મહેરબાની તમારી.
બેટા રૂપા, પંચાયતનો ન્યાય ગમ્યો ને?
હા, હા,
જા, ભાઈને ઘરે લઈ જા. આવો પશાભાઈ.
ચાલ ભાઈ,
કામ ખડામાં, મન કુવામાં, અજડ જિંદગી છે. ચલો ચલો ચલો, કામ પણ શીખવું પડશે ને હવે મારે.
ચલો ચલો.
આ દિવસ જોવાના બાકી રહ્યા હતા. હાસના પૂરા પાંદો શ્યામ.
તમને ખેતીનું કામ ફાવે તો છે ને?
હા, કામ ગમે તેટલું અઘરું હોય પણ શીખવાની ધગશ હોય તો ગમે તે કામ શીખી શકાય એમ છે. હા,
એમ તો પુળાને ગાંઠ બાંધી બતાવો.
અરે એમાં શું, પૂરાને ગાંઠ તો હું ગાંઠ તો એવી બાંધીશ ને કે જિંદગીભર નહીં છૂટે.
ના ફાવતું હોય તો હું ગાંઠ બાંધતા શીખવાડું. હા.
જાનકી જેઠવાના દિલની રાણી છે. એના સપના જોવાનું છોડી દે પરદેશી, નહીતર આંખીઓ ફોડી નાખીશ.
આંખો ફોડવાની વાત છોડી દે જેઠવા, તારા હાથ જરૂર તૂટી જશે. આ પંથકમાં કોઈ માએ એવો લાલ જણ્યો નથી જે આ શ્યામનો મુકાબલો કરી શકે.
જેઠવા, છોડી દે કહું છું શ્યામને. અરે બિચારાએ તારું શું બગાડ્યું છે?
આ માણસ ગામમાં રહે એ મને મંજૂર નથી.
એનો ફેસલો કરનાર તું કોણ? ગામમાં ઘર નહીં ને સીમમાં ખેતર નહીં ને ગામધણી થવા નીકળ્યો છે. હાળા ઉતાર.
પંચાયતે નિર્ણય કરી લીધો છે કે શ્યામ આજ ગામમાં રહેશે. અને આજે બીજો નિર્ણય પણ સાંભળી લે. આજ પછી શ્યામનું નામ લીધું છે ને તો તને ગામની બહાર તગેડી મૂકવામાં આવશે. હા,
જય શ્રી કૃષ્ણ. મુખી બાપા, આ જો ગામના મહેમાન સાથે આવું કરાય? ખૂબ મહેરબાની તમારા લોકોની, મને બચાવ.
આટલો ખૂંખાર માણસ આટલા દિવસ લૂંટફાટ કર્યા વિના શાંત બેસી રહે એ વાતમાં માલ નથી.
પણ એને જીવતો કે મરેલો હાજર કરવાની જાહેરાત જ્યારથી કરી છે ને ત્યારથી મને એવું લાગે છે કે ફફડી ગયો છે.
<laughs> નહીં, મને નથી લાગતું, કારણ કે જીવ માત્રને મોતનો ડર લાગે છે. પણ આ એક સામાન્ય માણસ નથી, આ એક ખતરનાક જાનવર હોય એમ લાગે છે. અને રિપોર્ટ વાંચ્યા પછી મને નથી લાગતું કે મોતના ડરથી ફફડી જાય.
તો પછી નક્કી એને તમારા આગમનની જાણ હોવી જોઈએ.
આખી પોલીસ ફોર્સથી ના ડરતો માણસ મારાથી ડરી ના જાય, પણ સામનો કરે.
તો કાં તો એ આ શહેર અને રાજ્ય છોડી ગયો હશે.
છેલ્લે છટક્યો એ ગામનું નામ શું છે?
ધરમપુર. પવિત્ર યાત્રાધામ જેવું ગામ છે, પણ એ ગામના લોકો પોલીસને જોઈએ એવો સહકાર નહીં આપે.
ઠીક છે, હવે તપાસ કરવાની રીત બદલવી પડશે. તમે લોકો આજુબાજુના નાના ગામડાઓમાં તપાસ ચાલુ રાખો. એ ઘાયલ થઈને જ્યાં પણ પડ્યો હોય ત્યાંથી હવે છટકવો ના જોઈએ.
હવે ખરેખર જીવવાની ઈચ્છા થઈ હોય તો માણસની જેમ જીવતા શીખો. આ દાઢી બાડી બનાવો તો કઈ સારા લાગો, ને આવું કઈ થાય તો અમને દવા લગાવતા ફાવે.
મારે ચીકના થઈને કોને બતાવવાનું છે?
આખું ગામ જોશે કે ગામમાં કોઈ સારો માણસ રહેવા આવ્યો છે, કોઈ ચોર મવાલી નહીં. હવે હું જાઉં છું. ફરી યાદ અપાવું, અમારા ગામમાં હજામોની હડતાલ નથી. હા.
કરશનભાઈ જુઓ, હીરો લાગે છે ને હીરો?
ખરેખર હીરો લાગે છે, હીરો.
હાય હાય, આહા, હું ચીકનો લાગી રહ્યો દેવીના હમ. એ હીરો જેવો લાગી રહ્યો, કોઈની નજર ના લાગે. એલા ચા ખવાઈ ગયો, વાવાઝોડાની જામે તો જઈ. મારો પીટ્યો લેન મારતો લાગે.
છોડી દે જેઠવા, છોડ, બચાવ.
હા, ઘરના છોકરા ઘંટી ચાટે ને પરદેશીને આટો. એક વાત કાન ખોલીને સાંભળી લે જાનકી, ઘર તો છેવટે તારે આ જેઠવાનું જો સાવવાનું છે. હા,
કૂતરીના મારા બાપુ જાણશે તો તને સ્મશાનમાં જગા નહીં મળે. જવા દે.
પકડી લો એને. પેલી જાય.
હે મુસાફર, મારો શિકાર મેલીને તારી બાકીની સફર પૂરી કર, નહીં તો તારી મોતની મંજિલ તને અહીંયા જ મળી જાય. ચાલ, હાલતી નો થા.
મોતને તો હું મુઠ્ઠીમાં લઈને નીકળ્યો છું. ખબર નહોતી કે તારા જેવા માટી પગાનો સામનો થશે. હિંમત હોય તો આ છોકરીને હાથ લગાડીને દેખ.
પકડી લો.
હા,
લો સાહેબ.
આભાર.
અરે, આભાર તો મારે તમારો માનવો જોઈએ સાહેબ.
કોણ હતો એ?
અમારા ગામનો ઉતાર જેઠવો ખરેખર અમારા ગામનો કલંક છે. હું જાનકી, તમે કોણ?
મારું નામ રામ છે.
હા, કોને ત્યાં જવું છે તમારે?
હું આ ગામના મુખીનો મહેમાન છું.
હા, હાલો, હું તમને મુખી બાપા પાસે લઈ જાઉં.
હા, ચાલ.
જાનકીની સાથે આ નમૂનો વળી કોણ?
અરે જાનકી બેટા, ક્યાં હતી તું?
હમ,
તારી માં ક્યારની શોધે છે તને.
હું તો તમારા મહેમાનને લઈને આવી છું.
હમ.
નમસ્કાર કરો, નમસ્કાર. મુખી બાપા છે.
તો આ મુખી બાપાની જ દીકરી છે. નમસ્તે મુખી બાપા, હું સરકારી ખાતામાંથી આવું છું.